નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha અને પાટણ ભૂસ્તર વિભાગની સંયુક્ત ટીમે ગેરકાયદેસર ખનન સામે મોટી કાર્યવાહી કરી છે. કાંકરેજ તાલુકાના દુદાસણ ખાતેથી ચાલી રહેલી ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ અંગે મળેલી માહિતી આધારે ભૂસ્તર વિભાગે અચાનક તપાસ હાથ ધરી હતી. ભૂસ્તર શાસ્ત્રી તથા રોયલ્ટી ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલી આ કાર્યવાહીમાં ખનન માટે ઉપયોગમાં લેવાયેલ એક ભારે મશીન અને પાંચ ડમ્પર ઝડપી લેવામાં આવ્યા હતા. ઝડપાયેલા વાહનો અને મશીનરી સહિત કુલ અંદાજે રૂપિયા બે કરોડ જેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હોવાનું વિભાગના સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. તપાસ દરમિયાન કોઈ માન્ય પરવાનગી કે રોયલ્ટી ચૂકવણીના પુરાવા રજૂ ન થતા કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સાથે જ જવાબદાર વ્યક્તિઓ સામે ખનીજ નિયમો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભૂસ્તર વિભાગની આ કડક કાર્યવાહીથી વિસ્તારમાં ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. વિભાગ દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે કુદરતી સંસાધનોના લૂંટ પર કોઈપણ પ્રકારની સહનશીલતા રાખવામાં આવશે નહીં. આગામી સમયમાં પણ ગેરકાયદેસર ખનન સામે સતત ચેકિંગ તથા કડક કાર્યવાહી ચાલુ રહેશે તેમ અધિકારીઓએ જણાવ્યું છે.